તો ભાજી આપણી એકદમ સરસ અને રોડ ઉપર મળે તેવી જ આપણી તવા ભાજી બની અને તૈયાર છે. હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ રોડ ઉપર મળે તે તવા ભાજીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો આપણે વેજીટેબલ્સ લીધેલા છે, તે અલગ અલગ રીતે બાફી અને લીધેલા છે. જો તમે આ રીતે અલગ અલગ વેજીટેબલ બાફી અને તવા ભાજી બનાવશો તો એકદમ પરફેક્ટ અને જે રોડ ઉપર મળે છે તેવી જ તવા ભાજી બનશે. તો તવા ભાજીમાં આપણે ફુલાવર, બટેકું અને વટાણા, ગાજર, બીટનો જ ઉપયોગ કરેલો છે. તો તમે આ રીતે ચોક્કસથી એકવાર તવા ભાજી બનાવી અને ટ્રાય કરજો. રોડ ઉપર મળતી તવા ભાજી બનાવશું. તો તવા ભાજી બનાવવા માટે આપણે મોટી સાઈઝનું એક બટેકું બાફેલું છે, ફુલાવર બાફેલું છે, અડધી વાટકી વટાણા, અડધું ગાજર, અડધું બીટ બાફેલું છે. તો આ પાંચેય વસ્તુને આપણે અલગ અલગ બાફી અને લીધા છે. તો આ પાંચે પાંચ વસ્તુ આપણે બાફેલી છે. તો આપણે એક મોટી સાઈઝનું ટામેટાનું કટિંગ કરેલું અને એક નંગ મોટી સાઈઝ ડુંગળીને કટિંગ કરેલી. તો આપણે આ 5થી 6 વસ્તુમાંથી તવા ભાજી બનાવશું. તો જે રોડ ઉપર મળે છે તવા ભાજી, તે તવા ભાજી બનાવશું. તો ભાજી માટે આપણે પેસ્ટ બનાવશું. તો આદુ, લસણ અને લાલ સૂકું મરચું પલાળેલું, તો તેની આપણે પેસ્ટ બનાવી લેશું. તો મરચાં આપણે 4થી 5 કલાક પહેલાં જ આપણે પલાળેલા છે. તો મરચાં એકદમ સારા એવા પલળી ગયા છે. તો મેં કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરેલો છે, તો તેની જગ્યાએ તમે રેગ્યુલર મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. મરચું, આદું અને લસણ તેને આપણે મિક્સરમાં પીસી અને તેની પેસ્ટ બનાવી લેશું. મરચાં, આદુ, લસણ પેસ્ટ બનાવવામાં આપણે 2થી 3 ચમચી પાણીનો ઉપયોગ કરશું. તો આપણે પીસી અને પેસ્ટ તૈયાર કરી લેશું. આપણે ભાજી બનાવવા માટે આ રીતનો જે તવો આવે તે લીધેલો છે. રોડ ઉપર મળે તે રીતે આપણે આ તવામાં તવા ભાજી બનાવશું. તવો ગરમ થઈ ગયો છે, તો આપણે એક મોટા ચમચા જેટલા તેલનો ઉપયોગ કરશું. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ડુંગળીને ઉમેરી દેશું. ડુંગળીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેલમાં સતળાવા દેશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ડુંગળી તેલમાં સારી રીતે સતળાઈ ગઈ છે અને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો આપણે તેમાં કટિંગ કરેલા ટામેટાને ઉમેરી દેશું. ડુંગળી અને ટામેટાને સારી રીતે તેલમાં સતળાવા દેશું.
3 મિનિટ જેવું થઈ ગયું છે અને ટામેટાં સારી રીતે મેશ થવા લાગ્યા છે. તો તમે જુઓ છો કે આપણા ડુંગળી ટામેટાં સારી રીતે તેલમાં સતળાઈ ગયા છે. તો તમે જુઓ છો કે આપણા ડુંગળી ટામેટાં સારી રીતે તેલમાં સતળાઈ ગયા છે. 1 ચમચી લસણની પેસ્ટ ઉમેરશું. તો આપણે લસણની પેસ્ટ ઉપરથી ઉમેરવાની. તો આ રીતે લસણની પેસ્ટને આપણે ઉપરથી ઉમેરી અને તેલમાં સતળાવા દેવાની. ડુંગળી ટામેટાં સારી રીતે તેલમાં સતળાઈ ગયા છે. તો તેમાં આપણે બીટને ઉમેરી દેશું. બીટનો ઉપયોગ આપણે આ રીતે કરશું, તેથી ભાજીનો કલર એકદમ સારો આવશે. આપણે બાફેલા ગાજરને ઉમેરી દેશું. તો આ બધી જ વસ્તુને આપણે પહેલાં સારી રીતે તેલમાં સાતળી અને મેશ કરી લેશું. મેશરની મદદથી આપણે આ રીતે બધું જ પહેલાં મેશ કરી લેશું. ગાજર, બીટ, ટમેટાં અને ડુંગળી સારી રીતે આપણે મેશ કરી લીધું છે. તો આ રીતે મેશ થઈ જાય ત્યાર પછી આપણે ફુલાવર, વટાણા અને બટેકાને ઉમેરવાના. તો હવે આપણે ફુલાવર, બટેકા અને વટાણાને ઉમેરી દેશું. તો તમે જુઓ છો કે આપણે ફુલાવર એકદમ સારી રીતે મેશ થઈ ગયું છે. તો હવે વટાણા અને બટેકાને પણ આપણે ઉમેરી દેશું. પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આદુ, મરચું, લસણની આપણે પેસ્ટ બનાવેલી છે તે આપણે ઉમેરી દેશું. તેને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આપણે મેસરની મદદથી આ રીતે મેશ કરી લેશું.
આપણે સ્વાદ પ્રમાણે મીઠાનો ઉપયોગ કરશું. અડધી ચમચી ગરમ મસાલા પાવડર, ચપટી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર. તો આ બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લેશું અને આપણે ગરમ પાણીનો ઉપયોગ કરશું. તો આ રીતે ગરમ પાણીની જરૂર પડશે તે રીતે આપણે ગરમ પાણીનો ઉપયોગ કરશું. તો તમે જુઓ છો કે આપણી રોડ ઉપર મળે તેવી જ એકદમ સરસ તવા ભાજી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ. ઉપરથી આપણે અડધા લીંબુનો રસ ઉમેરશું. ભાજીને આપણે સર્વ કરી લેશું. તો આપણે પાવને શેકી લેશું. ઉપરથી આપણે ધાણાને સ્પ્રિંકલ કરશું. આ તવા ભાજી આપણે બટર સાથે સર્વ કરશું. તો છે ને એકદમ સરસ. જો તમને આ તવા ભાજીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ ચોક્કસ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.